હું કમલ ઠક્કર Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાંદા કારેલાનું શાક. ચલો તેની રેસીપી હું તમને બતાવું. આ કારેલા છે, ટમેટાં છે, ડુંગળી છે, મીઠો માવો છે, તલ છે, ટોપરું છે અને હળદર પાવડર, છોલા મસાલો, લાલ મરચું પાવડર અને ગરમ મસાલો. તો આપણે સ્ટાર્ટ કરશું કાંદા કારેલાનું શાક. સૌપ્રથમ ગેસ સ્ટાર્ટ કરવો. તેમાં આપણે જરૂર મુજબ તેલનો ઉપયોગ કરશું. એમાં જીરું નાખશું. થોડું જીરું સોતળાય એટલે તેમાં કાંદા નાખશું, થોડું ટમેટો નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે કાંદામાં થોડું મીઠું નાખેલું છે એ કડવાશ થોડીક ઓછી થાય એટલે મીઠું આપણે એ પ્રમાણે સ્વાદ પ્રમાણે નાખવાનું. આ રીતે સોતળશું. થોડું સોતળાઈ જાય એટલે એમાં આપણે કારેલા નાખશું. જો સરસ રીતે સોતળાવા મળ્યા છે આપણા. આપણે થોડું એવું લાગે કે ના ના હવે ચડવા આવ્યું છે, ચેક કરી લેવાનું.
થોડા તલ નાખશું એટલે એનો ટેસ્ટ બહુ સરસ લાગે. થોડું ટોપરાનું છીણ નાખશું, માવો નાખશું. ચાલુ છે. હવે આપણે પ્રપરની કાશ્મીરી મરચું નાખશું, તમારા સ્વાદ પ્રમાણે અને ટેસ્ટ પ્રમાણે. આપણે પ્રપરની હળદર પાવડર નાખશું. આ થોડા પાવડરમાં પણ બહુ સારો કલર આવી જાય છે. એમાં આપણે થોડું પ્રપરનો ગરમ મસાલો નાખશું. પ્રપરના મરચાંથી તમને ક્યારે પણ એસિડિટી નથી થતું અને તમારો શાકનો કલર અને આ ગરમ મસાલાની સુગંધ એટલી સારી આવી છે કે આજુબાજુવાળા પણ તમને પૂછશે કે તમારા ઘરે શું બને છે એમ. આ હું રેગ્યુલર વાપરું છું એટલે મને આનો ટેસ્ટ, કલર અને બધું બહુ જ ગમ્યું, એટલે મને એવું લાગ્યું કે ચલો તમને પણ કહું. શાક છે રેડી, તો તેને આપણે કરશું સર્વ. આપણે હવે એને કરશું સર્વ. જુઓ કેટલો સારું મરચાંની હિસાબે કલર આવ્યો છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે ને. ના મરચું અને હળદર અને ગરમ મસાલો નાખી અને મેં જે કાંદા કારેલાનું શાક કર્યું છે, તો દર્શક મિત્રો તમને કેવું લાગ્યું આ અમારી ગુજરાતી રસોડાની રસોઈ? તો મને જરૂરથી જણાવજો. સિમ્પલ આપણું ગુજરાતી શાક છે આ. આપણું સિમ્પલ ગુજરાતી શાક છે, પણ આમાં મરચું, હળદર, પ્રપન્નું અને ગરમ મસાલો છે એનો ટેસ્ટ બહુ સારો આવે છે, કલર પણ સારો આવે છે અને સુગંધની તો શું મારે વાત જ કરવી, એટલી સરસ સુગંધ આવે છે. તો ચલો તમે પણ અમારી સાથે બનાવો.